ધોરાજી નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. ધોરાજી નગરપાલિકાએ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સાધનોનું ચેકિંગ હાથ ધર્યા વગર ફટકારી નોટિસ. ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષકે ફાયર સેફ્ટી બાબતે આપ્યું નિવેદન. નગરપાલિકાએ કોઈપણ જાતના ફાયર સાધનની ચેકિંગ હાથ ધર્યા વગર નોટિસ ફટકારી હોવાનો આક્ષેપ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. ધોરાજી સિવિલમાં ફાયરના તમામ સાધનો અને ઇમરજન્સી એક્ઝિટની સીડીઓ પણ ઉપલબ્ધ છે. ફાયર સેફ્ટીની નોટિસ મળ્યા બાદ ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરને પણ આ બાબતે જાણ કરાઈ. હોસ્પિટલ અધિક્ષક ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને ચીફ ઓફિસરે આ બાબતે જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યાનો સિવિલ હોસ્પિટલ અધિક્ષકનો આક્ષેપ. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
નામ અને વિગત.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો સાહેબ, ફાયર એનઓસી બાબતે નોટિસ મળી?
હા, આપની વાત સાચી છે. અમને ફાયર એનઓસીની નગરપાલિકા તરફથી નોટિસ મળેલ છે, એ જે સદંતર ખોટી છે અને ભૂલથી અપાયેલી છે. મારી હોસ્પિટલની ફાયર સેફ્ટીની વાત કરું તો રાજકોટ જિલ્લાની એસડીએચ હોસ્પિટલમાં સૌ પ્રથમ ફાયર સેફ્ટી મેળવનાર ચાર એક બે હજાર એકવીસના રોજ અમે મેળવેલ છે, જે બાવીસમાં પૂરી થઈ, અમે ફરીથી રિન્યૂ કરાવેલ છે. ફરીથી ત્રેવીસમાં પૂરી થઈ, ફરીથી અમે બે વાર રિન્યૂ કરાવી અને અમારે આજની તારીખની એનઓસી આઠ એક બે હજાર પચીસના રોજ પૂરી થાય છે. અમારી હોસ્પિટલમાં ફાયરને લગતા તમામ equipment, hydrant hydrant system, smoke detector, જે ફાયરની જે ઇમરજન્સી સીડી કહેવાય એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. ફાયરના એક્સટિંગ્વિશર પૂરતા પ્રમાણમાં છે અને આજની તારીખે અમારી હોસ્પિટલ ખાતે સરકારની કોઈ પણ ટીમે મુલાકાત લીધેલ નથી. એ નોટિસ એ ખરેખર એ દુર્ભાગ્ય છે અમારું.
અ, સાહેબ, કોણે નોટિસ ફટકારી છે?
નોટિસ અમને નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી મળેલ છે. એમની સાથે મેં વાત કરેલ છે. એમણે કહ્યું કે સાહેબ, ફાયર ઓફિસર તરફથી આપેલ છે. ફાયર ઓફિસરનો પણ મેં સંપર્ક કર્યો. એમણે કીધું કે હું સીઓને વાત કરું છું અને પછી મેં રોગી કલ્યાણ સમિતિમાં માનનીય અમારા ડેપ્યુટી કલેક્ટર સાહેબનું પણ ધ્યાન દોરેલ છે.